વિસ્મૃત કંઠમણી પ્રાપ્તિ ન્યાય કહેવાય છે કે માણસ છે એ પોતાના ગળાની અંદર હાર પહેરેલો છે કોઈ સ્ત્રીએ, અને એ શોધી રહી છે બધી જગ્યાએ કે ક્યાં ગયો હાર, ક્યાં ગયો હાર, અને કોઈ આવીને એમ કહે કે અરે આ તો તે પહેરેલો છે, તારા ગળામાં જ છે. તો એ ખોયેલી વસ્તુ પ્રાપ્ત નથી થઈ, જે પ્રાપ્ત છે જ એના ઉપર આપણે દૃષ્ટિ નહીં કરી હતી, અને એ દૃષ્ટિ કરતાની સાથે આપણે સંતુષ્ટ થઈ ગયા, આપણે આનંદમાં આવી ગયા. એમ શ્રી મહાપ્રભુજી પુષ્ટિજીવને એ વાત બતાવી રહ્યા છે કે સાધન પુષ્ટિજીવ ન કરી રહ્યો હતો એવી સ્થિતિ નહીં હતી, સાધન તો પુષ્ટિજીવ પણ કરી રહ્યો હતો, પરંતુ ભગવાનના અંદર એટલી ચતુરાઈ છે કે વ્યક્તિ એક જ સાધન કરે પણ એની ભાવના ભિન્ન હોય તો ભગવાન એ સાધન ઉપર દૃષ્ટિ ન કરીને એની ભાવનાના અનુસાર એને એનું ફલનું દાન કરે છે. યાદૃશી ભાવના યસ્ય સિદ્ધિર્ભવતિ તાદૃશી એમ કહેવાય છે. તો એક જ વસ્તુ તમે કરી રહ્યા છો પરંતુ ભાવનાનો ભેદ થઈ ગયો તો એ ભગવાન એનું ફલ છે ભાવના અનુસાર આપશે. પછી ભગવાન એમ નહીં વિચારે કે આખરે બિચારો કરતો તો એ જ હતો ને.